નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે કે જ્યાં 28થી 2 ઓક્ટોબરના રાઉન્ડની અંદર જે ખરીફ પાકોને નુકસાન થયું છે અને સાથે સાથે આપણે ટેકાના ભાવે મગફળીની જે ખરીદી છે એમાં ખેડૂત સાથે અન્યાય થવા જઈ રહ્યો છે, આ તમામ વિશે ચર્ચા કરવાની છે. સૌ પ્રથમ તો હું વાત કરી દઉં કે જે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે જે વરસાદ પડ્યો છે, આ વરસાદને કારણે ખેડૂતોને અનેક પ્રકારની નુકસાની આવી છે, જેની અંદર કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર, શાકભાજી, ડાંગર, અન્ય ઘણા બધા પાકો, એટલે આમ તો દરેક પાકોની અંદર આ વરસાદને કારણે નુકસાની છે. કેમ કે આ વરસાદ પણ સામાન્ય નહોતો, આ સામાન્ય કરતાં વધારે વરસાદ હતો, તોફાની વરસાદ હતો, પવન સાથે વરસાદ હતો, એટલે અલગ અલગ પાકોની અંદર નુકસાની છે. સોયાબીન પણ પ્રથમ વખત એવું જાણવા મળી રહ્યું છે કે સોયાબીન પણ ઉગી ગયા છે, ઘણી જગ્યાએ ઢળી પડ્યા છે, એમાં પણ નુકસાની છે. કપાસમાં પણ નુકસાની છે. મગફળીમાં જે મગફળી ઊભી હતી જમીનમાં એ પણ જમીનમાં ઉગી ગઈ છે. જે મગફળી ઊભી નહોતી ને જેમાં હાર્વેસ્ટિંગ કર્યું હતું, પાથરા પડેલા હતા, એ પાથરા પલળી ગયા છે, એમાં પણ 100% નુકસાન છે. મગફળી પણ બગડી ગઈ છે, મગફળીનો ચારો પણ બગડી ગયો છે, એટલે અનેક પ્રકારનું નુકસાન છે. અને આવી કોઈ પણ કુદરતી આફતી આવે એટલે આમ તો સરકારના નિયમ મુજબ 15 સપ્ટેમ્બર પછી કોઈ પણ આવા વરસાદો પડ્યા હોય અને આ વરસાદને કારણે જે નુકસાની હોય તો સરકારે તાત્કાલિક ધોરણે સર્વે કરી અને એની યોગ્ય વળતર છે કાયદા મુજબ આપવું જોઈએ. એ વળતર છે તાત્કાલિક ધોરણે હવે આ નુકસાની જે થઈ છે 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર વચ્ચે, તો આ નુકસાનીના વળતર રૂપે સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરાવે અને યોગ્ય કાયદા મુજબ ખેડૂતોને વળતર આપે એવી મારી એક માંગ છે અને એનું હું લેખિતમાં પણ હવે સરકારને 1થી 2 દિવસની અંદર મોકલી આપીશ. બીજી વાત કરવાની છે ટેકાના ભાવની. ટેકાના ભાવની વારંવાર વાત આપણે એટલા માટે કરવી પડી રહી છે કે હવે આ જો ટેકાના ભાવમાં સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો ખેડૂતો માટે બરબાદી, બરબાદી અને બરબાદી, આ સિવાય કાંઈ બચવાનું નથી. એક બાજુથી ખેડૂત દેવામાં ડૂબેલા છે, ખેડૂતને અનેક પ્રકારની સમસ્યાઓ છે અને આમાં પણ જો કાયદાકીય રીતે સરકાર જો ક્યાંય અન્યાય કરે તો ખેડૂતોને વધુ નુકસાની આવે એવું છે. ખેડૂતોને ખેતી કરવી અશક્ય બની જશે અને આજના જમાનામાં આ કાયદા મુજબ અને આ પરિસ્થિતિ મુજબ કોઈ જ વ્યક્તિ છે એ ખેતી કરવા માગતા નથી. બધા મજૂરી કરવા માગે, કોઈ નાના મોટું પાનનો ગલ્લો ચલાવવા માગે, ચાની લારી ચલાવવા માગે, પણ ખેતી કરવા કોઈ માગતા નથી. તમે વિચાર કરજો, આજનું યુવાધન છે એ ખેતી કરવાનું બંધ કરીને જો બધા ખેતી છોડી દેશે તો આપણા ઘરની અંદર અનાજ, શાકભાજી, કઠોળ અને અન્ય વસ્તુની જે જરૂર પડે છે એ કોણ લાવશે? આપણે વિદેશથી એક વખત આયાત કરવાનો વારો આવશે. કેમ કે અત્યારની જે આપણી ખેતીની નીતિ છે એ ખૂબ ખરાબ નીતિ છે અને આને કારણે ખેડૂતો છે એ બરબાદ થઈ રહ્યા છે. અત્યારે તો વાત કરવાની છે ટેકાના ભાવની. ટેકાના ભાવની વાત એટલા માટે કરવાની છે કેમ કે આમ તો દર વર્ષે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે છે. જોકે મારી તો એક અપીલ સરકારને એ પણ છે, મેં રૂબરૂ પણ સચિવને વાત કરી હતી, અત્યારે પણ હું આ વિડીયોના મારફતે કહું, હજુ પણ હું સચિવને રૂબરૂ ગાંધીનગર જઈને કહેવાનો છે. બીજા પણ અન્ય લોકોને જરૂર પડે તો હું જાણ કરીશ, કૃષિ મંત્રી સહિતના લોકોને, અને જરૂર પડશે તો અમે આના ઉપર એક આંદોલન પણ ઊભું કરવાનો વિચાર કરી રહ્યા છે. એનું કારણ છે કે અત્યારે જે ટેકાના ભાવે સરકાર ખરીદી કરવાની છે, આમ તો મેં ગાંધીનગર જઈને સરકારને એ જ કીધું હતું કે તમારે ટેકાના ભાવે ખરીદી ચાલુ કરવી નથી. જો તમે ખરીદી ચાલુ કરશો તો નુકસાની ખેડૂતને પણ છે, તમને પણ છે ને વેપારીને, બધા જને નુકસાની છે, ફાયદો કોઈને નથી. હવે અત્યારે કરવાની સરકારે એ જરૂર છે કે 9 લાખ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તમે 450 એટલે કે 453 રૂપિયા ટેકાના ભાવનું જે તમે જાહેર કર્યો છે, આપણે એપ્રોક્સલી 450 રૂપિયા પકડીએ. ઓપન માર્કેટની અંદર તો અમુક મગફળી અત્યારે 700માં, 800માં અને 900માં વેચાય છે. છતાં પણ હું તમને એમ કહું કે અમારે 700 800માં નથી જવું, આપણે 1000 રૂપિયા પકડીએ, 1000 ઓપન માર્કેટનો ભાવ સમજી લઈએ, ટેકાનો ભાવ છે એ 1450 રૂપિયા સમજી લઈએ, તો 450 રૂપિયાનો ડિફરન્સ છે. 200 મણ મગફળી જો તમારે ખરીદવાની હોય તો 450 ગુણ્યા 200 કરીએ તો જવાબ આવશે 90,000 રૂપિયા. તો સરકારે ટેકાના ભાવે ખરીદવાનું બંધ કરી અને એક ખેડૂત, જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે એ તમામ ખેડૂતના ખાતામાં 90-90 હજાર રૂપિયા સરકારે ડાયરેક્ટ જમા કરાવી દેવા, જે ઉપરનો ડિફરન્સ છે. પછી ખેડૂતની મગફળી છે એ ખેડૂતને ઈચ્છા પડે ત્યાં વેચે, તમારે ટેકાના ભાવે ખરીદવાની જરૂર નથી. પણ જો તમે ટેકાના ભાવે ખરીદશો તો એક તો અત્યારે તમે 450ના ડિફરન્સથી ખરીદી કરશો, ખરીદ સેન્ટર હોય એનું ભાડું ભરશો, ખરીદી કરવા માટે અનેક પ્રકારના અધિકારીઓને તમે રોકશો, એનો પગાર પણ ચૂકવવો પડશે. એ ત્યાંથી ખરીદી થાય પછી ત્યાંથી તમે ટ્રાન્સપોર્ટ ખર્ચો કરી અને તમે ગોડાઉનમાં નાખશો, એ ગોડાઉનનું પાછું ભાડું ભરશો, એ ગોડાઉન પાછું સળગશે, તમારાથી કંઈ થશે નહીં. કેમ કે તમારાથી એટલા માટે નહીં થાય કે તમારા મળતિયા હશે અથવા તો તમારા કોઈના સાઢુભાઈના છોકરા હશે, એટલે તમે કંઈ કરી નહીં શકો એના ઉપર. કેમ કે એ કરશો તો વળી પાછું તમારા ઘરમાં કંઈક તકલીફ થશે, એટલે એ બધું આપણે નુકસાની આવશે. અને એ અત્યારે તમે જે કરશો ને તો એક ખેડૂત દીઠ તમને 2.5થી 3 લાખ રૂપિયાનો ખર્ચો આવશે. અને જો તમે ડાયરેક્ટ જમા કરી દેશો તો માત્ર 90,000 રૂપિયા પર ખેડૂતનામાં તમારું એક કામ પૂરું થઈ જશે. એટલે સરકારી તિજોરીને પણ ફાયદો છે, ખેડૂતને પણ ફાયદો છે, બંનેને ફાયદો છે. પણ તમે ટેકાના ભાવે જે ખરીદી કરો છો એને કારણે ઓપન માર્કેટમાં પણ ઘણી બધી સમસ્યા આવે. એને કારણે ઓપન માર્કેટમાં પણ અત્યારે ઘણી બધી સમસ્યા, એટલે આમ તો એટલું કહી શકાય કે ખેડૂતની મગફળી કોઈ લેવાવાળું નથી. સરકારે અત્યારે ખરીદીનો વિચાર છે એ બંધ રાખવો જોઈએ. જે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ દરેકને 90,000 રૂપિયા ખાતામાં જમા કરી દે, પછી ખેડૂતને ઈચ્છા પડે ત્યાં વેચે. અને અત્યારે મને તો ઘણા બધા એક્સપોર્ટરના પણ કોલ આવ્યા છે, છેલ્લા 2-3 દિવસની અંદર ઘણા બધા મોટા વેપારીના પણ કોલ આવ્યા છે. અત્યારે જે આપણી એક્સપોર્ટ નીતિ છે એની અંદર ધ્યાન દેવાની જરૂર છે. સરકારે એક્સપોર્ટ નીતિમાં ફેરફાર કરો. એફ્લાટોક્સિનનું જે મગફળીની અંદર પ્રમાણ જોવા મળી રહ્યું છે એને કારણે પણ આપણી મગફળીની ડિમાન્ડ ઘટી ગઈ છે. શા કારણે એ આવે છે એના ઉપર ધ્યાન દેવાની જરૂર છે. અને આ તમામ વસ્તુ સુધારી અને જે આપણે એક્સપોર્ટર જે આપણા છે, જે મગફળીનું એક્સપોર્ટ કરે છે, એને સહકાર આપી અને વિશ્વના કોઈ પણ દેશની અંદર આપણી મગફળી એક્સપોર્ટ કરવામાં આવે તો ઓટોમેટિક આપણે ભાવ વધારે મળશે. તમારે ટેકો આપવાની જરૂર પણ નહીં પડે. જો આપણી મગફળી છે એ એક્સપોર્ટ થશે તો 100% મને વિશ્વાસ છે કે 1450 કરતાં પણ વધારે ભાવ માર્કેટની અંદર ખેડૂતને વેપારી પાસેથી મળી જશે. પણ આપણે એક્સપોર્ટમાં કાચા પડીએ છીએ. છેલ્લા આમ તો 4-5 વર્ષથી જોવા જઈએ તો આપણો જે માલ જેટલો એક્સપોર્ટ થવો જોઈએ એટલો નથી થતો ને એને કારણે આપણે મગફળીની અંદર ખેડૂતો છે એ બરબાદ થઈ રહ્યા છે. શરમની વાત છે કે અત્યારે 700 ને 800 રૂપિયાની મણ મગફળી જો ખેડૂતોને વેચવી પડતી હોય તો આ ખૂબ આપણા ખરાબ દિવસ કહેવાય. કેમ કે અત્યારે મોંઘી દવા, મોંઘા ખાતર, મોંઘા બિયારણ, મોંઘી મજૂરી ખર્ચ, આ બધું કર્યા પછી પણ જો આ 700, 800 કે 900 રૂપિયામાં મગફળી વેચાતી હોય તો આ જગતના તાતની એક પ્રકારે મશ્કરી સમાન કહેવાય અને સરકારની નિષ્ફળતા કહેવાય આને. એટલે સરકારે, સરકારી બાબુઓએ, સરકારી નેતાઓએ ક્યાંય સમજવાની જરૂર છે. આપણે બહુ મોટી મોટી વાતો કરીએ અને લાંબા લાંબા આપણે મોંઘા મોંઘા જે કાપડ લઈ અને લાંબા લાંબા જે ઝભ્ભા પહેરી અને નીકળી પડીએ છીએ ને અમે પાછા આપણે એમ કહીએ ટીવીમાં અમે પણ ખેડૂત છે. અરે ધતુરો, તમે ખેડૂત છે? શું ખેડૂત છે? તમે ખાલી 7 12 8 તમારી નીકળે છે. તમે ક્યાંય ખેતી બેતી કરતા નથી ને તમે ક્યાંય પાવડો હાથમાં નથી લીધો, તમે કોઈ દી માંડવીને નેદું નથી, તમે કોઈ દી દવા છાંટવાનો પંપ તમારા ખંભે નથી ચડાવ્યો. તમે શેના ખેડૂત? એટલે શરમ આવવી જોઈએ તમને આવું ટીવીમાં બોલતા. તમે બધા નફટોને કારણે આજે ગુજરાતનો ખેડૂત આજે જગતનો તાજ છે એ તમારા નફટને કારણે હેરાન થઈ રહ્યો છે. શરમ નથી આવતી તમને? તાત્કાલિક ધોરણે તમારા ટેકાના ભાવની અંદર 200 મણ કાં તો ખરીદી લ્યો, કાં તો ખરીદવાનું બંધ રાખીને 90-90 હજાર રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં જમા કરી દો અને એક્સપોર્ટ નીતિ છે એ તમે સુધારો. જ્યાં સુધી તમે એક્સપોર્ટ નીતિ નહીં સુધારો ત્યાં સુધી સરકારી તિજોરી અને ખેડૂતો બધા બરબાદ થતા રહેવાના છે. સરકારી તિજોરી પણ બરબાદ થઈ રહી છે, ખેડૂતો પણ બરબાદ થઈ રહ્યા છે. શું કામ? તો કે તમારામાં એક્સપોર્ટ કરવાની ઓકાત નથી, તમારામાં એક્સપોર્ટ કરવાની તેવડ નથી એટલા માટે. અરે ભલા માણસ, તમે વિચાર તો કરો, ગયા વર્ષે જે મગફળી હતી એના કરતાં આ વખતે મગફળીનું વાવેતર વધ્યું છે. જે ખેડૂતો કપાસ વાવતા હતા એ કપાસમાં પણ ભાવ નથી મળતા, એટલે ભાવ ન મળવાના કારણે લોકોએ કપાસ વાવવાનું બંધ કરી દીધું. એટલે ભલા માણસ, ગુજરાત છે કે ભારત દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે. ખેડૂતને પોતાની જણસનો ભાવ ન મળે તો ભાવ ન મળવાને કારણે વાવેતર કરવાનું બંધ કરી દેવું આ કોઈ યોગ્ય વિકલ્પ છે? અરે ભાવ ન મળે તો એ જવાબદારી તમારી છે, તમારી એટલે કે સરકારની છે. સરકારે એ માલનું કેમ વેચાણ કરી દેવું, કેવી રીતે એનો ભાવ લેવડાવવો એ તમારે નીતિ ઘડવાની હોય. એની જગ્યાએ તમે એમ કહો કે અમે ટેકો આપી દેશું. શું ટેકો? ટેકો એટલે તમે કે તમારી મિલકતમાંથી તમે આપી દેવાના ખેડૂતને? શેના ટેકો? તમે મગફળી ખરીદી અને પ્રજાને જ નુકસાન કરાવો છો. અત્યારે મગફળીમાં જે નીચો ભાવ છે તમે એ ઊંચા ભાવથી ખરીદો છો અને પાછા તમે તમારી પાસે સ્ટોક હોય પાછા વેચવા કાઢો છો. આ દરેક જગ્યાએ ગોટાળાઓ ઘણા થાય છે, અનેક પ્રકારનો ભ્રષ્ટાચાર પણ થાય છે. ખેતીની અંદર ટેકાના ભાવે જે મગફળી અથવા તો અન્ય જણસની જે ખરીદી કરે છે સરકાર, એને કારણે જે ભ્રષ્ટાચાર થાય છે ને એ ઇતિહાસનો સૌથી મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે. ડેટા સાથે હું તમને જોતા હશે તો આપીશ અને ઓપન ડિબેટ કરવી હોય તો કૃષિ મંત્રી આવે, આપણે મીડિયાની સામે ડિબેટ કરી લઈએ કે ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર થાય, કેવી રીતે ભ્રષ્ટાચાર થાય. પણ તમે નહીં આવો. શું કામ નહીં આવો? તો કે તમે બધું જાણી જોઈને કરાવો છો, અને ન કરાવતા હોય તો આવો અને રસ્તા બતાવું હું તમને કે આ ભ્રષ્ટાચાર કેવી રીતે બંધ કરવો અને કેવી રીતે ખેડૂતને ઊંચો ભાવ અપાવવો. સરકાર એક દોડવો પણ મગફળીનો ન ખરીદે અને એક્સપોર્ટ ઉપર પૂરું ધ્યાન આપે ને તો ખેડૂતોને અત્યારે 1800થી 2000 રૂપિયા પણ અપાવવા હોય તો આપણે અપાવી શકીએ. કેમ કે આ ભારત દેશની મગફળી છે. વાતો તો આપણે વિદેશોમાં ફરી ફરીને બહુ મોટી કરીએ અને અહીંયા દેશમાં પણ બહુ મોટી કરીએ કે આપણો ડંકો વાગે. ડંકો વાગતો હોય તો મગફળી વેચી આવો ને, જાવ ને વેચી આવો વિદેશમાં. ચાલો અમારા ખેડૂતોએ બહુ મગફળી કરી, અમારે આટલી મગફળી નથી જોતી, લઈ લ્યો તમે દેશ. આપણી કોઈ મગફળી તો લેવા તૈયાર નથી. ગયા વર્ષે કેટલું એક્સપોર્ટ થયું, આ વર્ષે તમારે એક્સપોર્ટ કેટલું કરવાનો છે જાહેર કરો આંકડો મીડિયાના મારફતે, એટલે ખબર પડે કે તમે મગફળી કેટલી એક્સપોર્ટ કરશો, કપાસ કેટલો એક્સપોર્ટ કરશો. આપણે વાતો કરીએ સ્વનિર્ભરની, આપણે વાતો કરીએ મેક ઇન ઇન્ડિયાની, આપણે વાતો કરીએ કે સ્વદેશી પ્રોડક્ટ વાપરવાની. સ્વદેશી પ્રોડક્ટ વાપરીને પછી આપણે અમેરિકામાંથી જે કપાસ અહીંયા આયાત થાય એના ઉપર ડ્યુટી ઝીરો કરી દઈએ. એના ઉપર ડ્યુટી ઝીરો કરીએ એટલે અમેરિકાથી અહીં કપાસ આવશે તો શું એને સ્વદેશી ગણશું? એ આપણા દેશનો કપાસ છે? સ્વદેશીની વાતો કરવી હોય તો વિદેશી કપાસ શું કામ અહીંયા આવે એવું કરીએ છીએ આપણે? અરે આપણો કપાસ, ગુજરાતનો ખેડૂત, મહારાષ્ટ્રનો ખેડૂત, રાજસ્થાનનો ખેડૂત, ભારતનો ખેડૂત કપાસ જે ઉગાડીને લઈ આવે એમાં તમને વાંધો શું છે કે તમારે અમેરિકાથી કપાસ માગવો પડે? ભલામણા તમે ત્યાંથી કપાસ અહીંયા લઈ આવો છો એના કરતાં આપણા ભારતના ખેડૂતોએ જે કપાસનું વાવેતર કરે છે એના પૂરતા ભાવ આપો નહીં. 2500 રૂપિયા ભાવ મળશે તો બધા કપાસ વાવશે અને આપણો કપાસ છે એ ક્વોલિટીમાં અમેરિકા કરતાંય સારો થાય છે. ભારત દેશની મગફળી છે ને એ વિશ્વની નંબર 1 મગફળી છે. આ કાજુ બદામની હારોહાર આપણી મગફળી ઊભી એવી આપણી ક્વોલિટીવાળી મગફળી છે. શું વાંધો છે આપણી મગફળીમાં? શું કામ આપણી મગફળી એક્સપોર્ટ ન થાય? વાતોમાં આપણે મોટા છે, જમીન ઉપર કામ કરવામાં નથી. એટલે સરકારની અહીંયા જવાબદારી છે. મગફળીની અંદર પણ અત્યારે ટેકાના ભાવે કાં તો 200 મણ ખરીદી લે, કાં તો 200 મણનો જે ડિફરન્સ છે એ 90,000 રૂપિયાનો ડિફરન્સ થાય એ આપી દે તો પણ બધાને ફાયદો છે. અને ખાસ એક્સપોર્ટમાં સરકારે ધ્યાન દેવું પડશે. જો અત્યારની આ મગફળી છે તાત્કાલિક ધોરણે એક્સપોર્ટ કરવામાં નહીં આવે તો આ ખેડૂતોની હાલત હજુ પણ ખરાબ થવાની છે.
અને અનેક જગ્યાએ ખેડૂતો બરબાદ થવાના છે. જો તમે ખેડૂતના હિતમાં હોય, તમે ખેડૂતની પ્રત્યે થોડીક પણ તમને લાગણી હોય તો તાત્કાલિક ધોરણે આ મગફળી એક્સપોર્ટ થાય, કપાસ એક્સપોર્ટ થાય. જે આપણે કપાસની આયાત ઉપર જે ટેક્સ ઝીરો કર્યો છે એની અંદર ફેરબદલ કરવામાં આવે અને આપણી તમામ જણસ છે એ બીજા દેશો ખરીદે આવી વ્યવસ્થા કરવામાં આવે. અને ચોક્કસથી આપણા ગુજરાતના ખેડૂતની મગફળી 2000 રૂપિયાની મણ જો કોઈ વેપારી ખરીદે અને એની પછી ઊંચા ભાવે વિદેશમાં વેચાય ને ત્યારે હું માની લઈશ કે મારો ભારતનો ડંકો વિદેશમાં વાગ્યો. એટલે આપણી મગફળી કોઈ લેવા તૈયાર નથી, આપણો કપાસ કોઈ લેવા તૈયાર નથી, અહીં આપણા દેશમાં પણ કોઈ ભાવ મળતો નથી ને શેનો ડંકો? અને હું ઘણા દેશ ફરું છું, મેં ક્યાંય ડંકો બંકો જોયો નથી. એટલે અને આમાં જે પોલિટિકલ આ વાતને લેતા હોય એ લોકોને મહેરબાની છે, આ વિડીયોથી દૂર રહેજો. આ પોલિટિકલ વાત નથી, આ જગતના તાતની વાત છે. અને હું કોઈ સરકારને ટાર્ગેટ નથી કરતો, મારો ટાર્ગેટ એક જ છે, ગમે એ પાર્ટી હોય જે મારા ખેડૂતનું હિત કરે ને એને બધાને હું સપોર્ટ કરવા તૈયાર છે. જો આ સરકાર છે એ ખેડૂતના ખાતામાં 90,000 રૂપિયા નાખવા તૈયાર હોય અથવા તો એક્સપોર્ટ કરીને ઊંચા ભાવ અપાવવા તૈયાર હોય તો હું આ ભાજપ સરકારને સમર્થન આપવા તૈયાર છે. પણ કરવું નથી તો શેનું સમર્થન? ખોટું કરશો ત્યાં મારો વિરોધ થશે. એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, બધા ગયા તેલવાળા થઈને. મારે મારા ખેડૂતનું હિત જોઈએ અને જો તમે નહીં કરો તો તમારા વિરોધ માટે એકલો પરેશ ગોસ્વામી ઉઠશે. અને હવે આવનારા સમયની અંદર ખેડૂતોને સાથે રાખી અને રસ્તા રોકો આંદોલન અને રોડ ઉપર નીકળવું પડશે તો અમે રોડ ઉપર નીકળવા તૈયાર છે. બાકી આ જે તમે 70 મણવાળી લોલીપોપ આપીને એ લોલીપોપ અમે ક્યારેય નહીં સ્વીકારીએ, ક્યારેય નહીં સ્વીકારીએ. અને આના માટે આ જે તમારી નીતિને કારણે, આ જે તમારી યોજનાઓને કારણે, આ જે તમારી નફટાઈને કારણે જે ખેડૂતોને નુકસાન થાય ને એ નુકસાની માટે અમે તમારી સામે દમખમથી લડવાના છે, એ નુકસાની સામે દમખમથી વિરોધ કરવાના છે. અમે એટલે બધા ખેડૂતો, ગુજરાતના તમામ ખેડૂતોને સાથે રાખી અને તમારી સામે અમારે સામે બાયો ચડાવવાની છે. એના માટે સરકાર તૈયાર રહે, કાં તો તૈયાર રહે, કાં તો તાત્કાલિક ધોરણે જાહેરાત કરે કે અમે બધાને યોગ્ય ન્યાય કરી દેશું. ઠીક છે, હવે આગળ ઉપર જે આપણે આંદોલનમાં જવાનું થશે, જે પણ કરવાનું થશે, એ તમામ બાબતની હું તમને બધા ખેડૂતોને યુટ્યુબના મારફતે હું જાણ પણ કરતો રહીશ. જરૂર પડશે તો બધા સાથ સહકાર આપજો, આપણે બધા સાથે મળીને લડશું. અને આ લડતની અંદર બિન રાજકીય લડત હશે, ખેડૂતોની લડત હશે. કોઈ પણ પાર્ટીઓ જ્યારે લડત થાય ત્યારે પોતાની પાર્ટીનો સિમ્બોલ કે ખેસ લઈને ન આવવું. એ ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે અન્ય પાર્ટી હોય, અમારે કોઈ પાર્ટીની જરૂર નથી. અમારે ખેડૂતનું હિત કરવું છે. જો તમારે ખેડૂત બનીને આવવું હોય તો બધાનું સ્વાગત રહેશે. પછી ભાજપવાળા આવશે તો એને પણ અમે અમારી સાથે રાખશું. અને આ મગફળીના ઊંચા ભાવ અમે કંઈ એવું નથી કે અમુક ખેડૂતને આપવા, આ તો ઊંચા ભાવ થશે તો જે ભાજપનો માણસ હશે નહીં મળશે લાભ. જે નેતાઓ એમ કહે કે અમે ખેડૂતના દીકરા છે, અરે ભાજપનો નેતા હોય ને એ ખેડૂતનો દીકરો હોય તો એને ઊંચો ભાવ મળશે, કોઈ ચિંતા ના કરો.
ખેડૂતને યોગ્ય વળતર મળે એ માટે થઈને અમે અત્યારે હવે આખો તકતો તૈયાર કરી રહ્યા છીએ. જરૂર પડશે ત્યાં દરેક ખેડૂતોને આહવાન પણ કરવામાં આવશે. અત્યારે હવે મારે વિશેષ વાત નથી કરવી, પણ સરકારની જે ડિમાન્ડ છે ને આ વિડીયોની અંદર જે ચર્ચા થઈ છે, આ તમામ ચર્ચા છે એ લગભગ સોમવારે અમે લેખિતની અંદર સરકાર સુધી પહોંચાડી દેશું અને એનો જે કાંઈ જવાબ આવશે કે નહીં આવે, જે થશે એ પણ આપને આ વિડીયોના મારફતે જાણ કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોએ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક પેજને ફોલો કરજો. જય જવાન, જય કિસાન.